અમદાવાદ બાવળા તાલુકાના શિયાળ ગામના પઢારવાસમાં પાણી ભરાયા. સતત 3 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે શિયાળ ગામના પઢાર વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. વરસાદી પાણી ભરાતા લોકોના અનાજ અને અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓ પાણીમાં પલળી ગઈ છે. લોકોમાં નિસાસાનો માહોલ છે. તરાપાની મદદથી અનાજનો અને બીજી જગ્યાએ લઈ જવા માટે મજબૂર બન્યા છે. સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે સતત 3 દિવસથી લોકો પરેશાન છે, છતાં તંત્ર દ્વારા કોઈ સગવડ કરવામાં આવી નથી. લોકોની માંગણી છે કે સરકાર દ્વારા કોઈ સગવડ કરવામાં આવે. Story report by Mahendra Makwana.
નમસ્કાર, મા ટીવીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શિયાળ ગામના પઢારવાસમાં પાણી આવતા લોકોના ઘરોમાં પાણી ગીરી ગયું છે, તો એમને ખાવા પીવાના રહેણાંકમાં.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.